ખેતરો ફેરવાયા છે તળાવમાં, ખેડૂતોની હાલત બની છે કફોડી. દ્રશ્યો છે અરવલ્લી જિલ્લાના શામળાજી મોડાસા હાઈવે પર આવેલા મોટી ઇસરોલ, ઉમેદપુર સહિતના ગામોના ખેડૂતો મુકાયા છે મુશ્કેલીમાં. ખેડૂતોએ મગફળી, મકાઈ સહિતના પાકનું વાવેતર કર્યું હતું. સિઝન ખૂબ સારી જશે તેવી ખેડૂતોને આશા હતી, પરંતુ ત્રણ દિવસમાં વીસ ઇંચ જેટલો વરસાદ વરસતા ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. હાઈવેની બંને તરફ ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા છે. ખેડૂતોના મતે ઉમેદપુર ગામ પાછળ મેશ્વો નદીની કેનાલનું પાણી તેમજ રેલવેનું કામ શરૂ થયું છે, જેને લઈ ખેતરોમાં પાણી ભરાયા છે. ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો કે પચાસ હેક્ટરમાં પાણી ભરાવા છતાં અધિકારીઓ ફરક્યા પણ નથી. ખેડૂતોની માંગ છે કે સર્વે કરી સહાય ચૂકવવામાં આવે.
છેલ્લા પંદર દિવસથી પાણી અંદર ખેતરની અંદર હતું. અત્યારે ખેતરની અંદર પાણી સુકાઈ જવાથી મગફળી બિલકુલ અંદર ખોવાઈ ગઈ છે. અને બીજું કે અમારે ત્યાં એક વીઘાની અંદર પચાસ ચાલીસથી પચાસ મણ મગફળી થતી હતી, બરાબર છે. આજે અમારે અમારા અમારા દસ વીઘાની અંદર બિલકુલ મગફળી ખોવાઈ ગઈ છે. અને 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 સરકાર અમારા તરફથી અમારા તરફથી ઘણી બધી કમ્પ્લેનો કરી હતી, કોઈ સર્વે કરવા માટે આવ્યું નથી.